જે મોટા મોટા મેન માણસો છે, રૂપિયાવાળા છે, એનું પૈસા લઈને બધું દબાઈ દેવાનું છે. પેલા ગરીબ પ્રજા છે એને તમારે આ રીતે હેરાન કરવાના? અને એના બાયના રીતે જેને છોકરો ગુનામાં કશામાં છે જ નહીં, છોકરો કશામાં છે જ નહીં. અને અને પેલા બાને લાવો તો બાપા, એમને બીપી વાળા, મને પેલા એમનું ટેન્શન છે, તમે મને એમાં લાવી દેવા તો તમને હાથ, તમે મોટા છો, અમે નાના છીએ, તમે બે હાથ થોડું તો માનવતા રાખો. તમે જો કહી દીધું ને તો એક એક પોલીસ વાળાને હું નહીં છોડું. હું આત્મહત્યા કરીશ પણ પોલીસ વાળાને નહીં છોડું. બા, ચૂપ ચૂપ થાવ. લઈ જઈશ મારા ઘેર. ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
ભાઈ ભાઈ, પાછળ.
2 દિવસ પહેલા રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે, એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે, હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અરવિંદભાઈ, પાછળ આવો એક સ્ટેપ.
એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે, એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે.
અરવિંદભાઈ, પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે.
પેલા માઇક નીચે.
13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અરવિંદભાઈ, પાછળ.
સર, કેટલા લોકોની સામે અત્યારે
નહીં, એ કુલ 14 પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ, સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એનો જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અરવિંદભાઈ, પાછળ.
Okay okay okay.
ફેમિલીનું સર એવું કેવું છે કે એમનો
ઓકે, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ કડક કાર્યવાહી કરશે.
Sir, Hindi, Hindi.